જે સમાચારો વિસ્તારથી તો ઝી ચોવીસ કલાક પર શરૂઆતમાં જ રાજનીતિના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સીઆર પાટીલે અંબરિશ ડેર સાથે મુલાકાત કરી છે. અમદાવાદમાં અંબરિશ ડેરના નિવાસસ્થાને પાટીલ અને ડેર વચ્ચે મુલાકાત થઈ છે. સીઆર પાટીલ અંબરિશ ડેર સાથે મુલાકાત કરી રવાના થયા છે. અંબરિશ ડેર ભાજપમાં જોડાવાનું હવે નક્કી લાગી રહ્યું છે તેવું સૂત્રોના આધારે કહી શકાય. ઉલ્લેખનીય છે કે અંબરિશ ડેર છેલ્લા થોડા સમયથી ભાજપમાં જોડાય તેવી અટકળોએ જોર પકડ્યું હતું અને આજે સીઆર પાટીલ સાથેની તેમની મુલાકાત આ બાબતોને જોર આપે છે કે તેઓ હવે ભાજપમાં લોકસભા ચૂંટણી પહેલા જોડાઈ શકે છે. આ પહેલા બે હજાર સત્તરનો એક સમય હતો જ્યારે સૌરાષ્ટ્રમાં પ્રતાપ દુધાત, અંબરિશ ડેર જેવા ઉમેદવારોને કારણે કોંગ્રેસ ધારાસભ્યોનો આંકડો વધારી શકી હતી. ત્યારબાદ ધીમે ધીમે જે પ્રકારે કોંગ્રેસની બેઠકો ગુજરાતમાં ઘટતી ગઈ અને હવે કોંગ્રેસના મોટા કદના નેતા ધીમે ધીમે ભાજપ તરફ કૂણું વલણ અપનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે વધુ એક નેતાનું નામ તેમાં સામેલ થઈ ચૂક્યું છે. અંબરિશ ડેર ભાજપમાં જોડાશે તેવું હવે લગભગ લગભગ નક્કી લાગી રહ્યું છે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે. અર્પણ, આમ તો જે પ્રકારે અટકળો તેજ બની હતી ત્યારે નક્કી જ લાગી રહ્યું હતું કે હવે અંબરિશ ડેર ભાજપનો કેસરીયો ધારણ કરી શકે છે અને આજે એ વાતને વધુ વેગ મળી રહ્યો છે કારણ કે સી આર પાટીલ સાથે પણ તેમની મુલાકાત થઈ ચૂકી છે. જાણવા માંગીશું શું કહી રહ્યા છે રાજકીય સૂત્રો?
જેના જે પ્રમાણેની અટકળો હતી તેને સ્વાભાવિક છે, આપણે કહી રહ્યા છે કે એ વધુ વેગ એટલા માટે મળ્યો છે કે ખુદ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અહીંયા સાયન્સ સિટી વિસ્તારમાં કે જ્યાં અંબરીશ ડેરનું નિવાસસ્થાન આવેલું છે ત્યાં લગભગ અડધો કલાક કરતાં પણ વધુ સમય સુધી તેમને વ્યક્તિગત મળીને હાલમાં જ નીકળ્યા છે, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો પણ આપણે આપણા દર્શકોને બતાવી રહ્યા છે. એટલે આ ખૂબ જ મોટો રાજકીય ઘટનાક્રમ કહી શકાય, કારણ કે જે પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી એક પછી એક કોંગ્રેસના જે ધારાસભ્યો છે, વિવિધ અન્ય નેતાઓ છે તે ભાજપમાં જોડાઈ રહ્યા છે અને હવે જ્યારે લોકસભાની ચૂંટણી કોઈપણ સમય જાહેર થઈ શકે છે, બે થી ત્રણ દિવસમાં રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા છે તે ગુજરાતમાં પ્રવેશ થવાની છે, તેવા સમયે જ કોંગ્રેસના જે ધારાસભ્ય છે જો ભાજપમાં જોડાય તો ખૂબ જ મોટો ફટકો કોંગ્રેસને પડી શકે છે. એટલે હાલ હું આ એ જ સ્થળ ઉપર ઉપસ્થિત છું કે જ્યાં પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અહીંયા અંબરીશ ડેરને મળવા આવ્યા હતા અને લગભગ અડધો કલાક કરતાં વધુ તેમની સાથે મુલાકાત પણ થઈ છે. કેટલાક સમર્થકો છે અમરીશભાઈના, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પાટીલ સાહેબ અહીંયા આવ્યા હતા, શું વાતચીત થઈ તમને ધ્યાનમાં છે? અહીંયા કેટલો સમય રોકાયા?
પાટીલ સાહેબ લગભગ દસ પંદર મિનિટ રોકાયા. અમરીશભાઈના મમ્મીની ખબર અંતર પૂછવા માટે જ આવ્યા હતા.
કોઈ રાજકીય વાતચીત?
ના, રાજકીય કોઈ વાતચીત.
હાલમાં અમરીશભાઈ ક્યાં છે?
હાલમાં અમરીશભાઈ નીચે એમના ઘરે જ છે.
જે પ્રમાણે હાલ મીડિયાને કહેવામાં આવ્યું છે કે અમરીશભાઈ કોઈ પણ સમયે મીડિયા સાથે વાતચીત કરશે, એટલે જેના હાલ હવે આપણે રાહ જોવાની છે. અને બીજા કેટલાક દ્રશ્યો પણ બતાવો. અંદરની તરફ આ એ જ રૂમ છે કે જ્યાં અંબરીશ ડેરની સાથે સી આર પાટીલજીની અહીંયા મુલાકાત થઈ હતી. હાલ કારણ આપવામાં આવી રહ્યું છે કે અંબરીશ ડેરના જે માતા છે તેમની તબિયત નાદુરસ્ત છે અને તેની તેમની ખબર પૂછવા માટે તેઓ આવ્યા હતા. ન કોઈ પણ પ્રકારની રાજકીય ચર્ચા થઈ નથી તેવું તેમના સમર્થકોનું આપણને કહેવું છે. પરંતુ એટલા આ વર્તમાન સમય જે પ્રમાણેનો રાજકીય સમય છે તેના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે સ્વાભાવિક છે કે સામાજિક મુલાકાતની સાથે જે રાજકીય હેતુ પાર પાડવાનો છે તેના ઉપર સ્વાભાવિક છે ચર્ચા થઈ જ હોય. એટલે હવે જોવાનું એ રહે છે કે સત્તાવાર રીતે અંબરીશ ડેર ક્યારે મીડિયા સામે આવે છે અને સી આર પાટીલ સાથેની મુલાકાત અંગે તેઓ કોઈ ચોક્કસ વાત કરે છે કે કેમ. જી.
જી બિલકુલ અર્પણ, આપ જોડાયેલ રહેશો આપણી સાથે. ગૌરવ પટેલ પણ જોડાઈ ગયા છે. ગૌરવ, એવું લાગી રહ્યું છે કે જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, કોંગ્રેસ તે પહેલાથી જ તૂટી રહી છે. એક તરફ રાહુલ ગાંધી ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે, તેની શરૂઆત થશે થોડા સમયમાં, તે પહેલા અત્યારે કોંગ્રેસને બચાવવાનો મોટો પડકાર ગુજરાત કોંગ્રેસ માટે છે, કારણ કે હવે અંબરિશ ડેર એક સમયે બે હજાર સત્તર વિધાનસભામાં જ્યારે પાટીદાર અનામત આંદોલન જોરોશોરોથી ચાલી રહ્યું હતું ત્યારે ખૂબ જ સારું પ્રદર્શન જે નેતાઓએ કર્યું હતું સૌરાષ્ટ્રમાં, તેમાંના એક નેતા એટલે અંબરિશ ડેર, અને તે હવે ભાજપમાં જોડાય તેવી અટકળો તેજ બની છે. કોંગ્રેસની સ્થિતિ કદાચ લોકસભા પહેલા વધારે ખરાબ થાય તેવી શક્યતાઓ હવે તો લાગી રહી છે.
જરા વાત કરીએ તો જ્યારે જ્યારે રાહુલ ગાંધી કોઈ મોટી યાત્રા અથવા તો કોઈ મોટું રાજકીય મુવમેન્ટ શરૂ કરતા છે ત્યારે કોંગ્રેસને ફટકો પડતો હોય છે, તેવું આપણે ભૂતકાળમાં પણ જોયું છે. આપણે ભારત જોડો ન્યાય યાત્રાની વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રાની જ્યારે શરૂઆત પૂર્વોત્તર રાજ્યોમાંથી થઈ એ જ દિવસે મિલિંદ દેવરા, કે જેઓ રાહુલ ગાંધીના ખૂબ જ અંગત નેતા માનવામાં આવે છે, તેમને કોંગ્રેસ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો હતો. હવે જ્યારે રાહુલ ગાંધીની યાત્રા મધ્યપ્રદેશમાં પહોંચવાની હતી ત્યારે કમલનાથ કોંગ્રેસ છોડી શકે છે એવી વાત પણ આપણે સામે આવી હતી. અને હવે જ્યારે રાહુલ ગાંધીની યાત્રા સાત માર્ચે રાજસ્થાનથી ઝાલોદમાં પ્રવેશ કરવાની છે તે પહેલાં ગુજરાત કોંગ્રેસમાં મોટા ગાબડા પડી રહ્યા છે. પ્રાથમિક માહિતી મળે છે તે પ્રમાણે અંબરિશ ડેર, કે જેઓ રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે, તેમને ભારતીય જનતા પાર્ટી પોતામાં પોતાનામાં સામેલ કરી શકે છે અને જેનો પુરાવો આજે સી આર પાટીલે અમરીશ ડેરના સાયન્સ સિટી ખાતેના નિવાસસ્થાને જઈને આપ્યો. મહત્વનું છે કે એવું કહેવાય છે કે કોઈપણ પ્રકારની રાજકીય વાત થઈ નથી, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી અંબરિશ ડેર પોતાના સમર્થકો સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો કે કેમ. બીજી મહત્વની વાત કે જ્યારે અંબરિશ ડેર રાજુલાના ધારાસભ્ય બન્યા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી એટલે કે વર્ષ બે હજાર સત્તર બાદ જે કોરોના કાળમાં જે રાજ્યસભાની ચૂંટણી આવી એના પહેલાં જે સ્થિતિ હતી તે સમયે પણ ભારતીય જનતા પાર્ટી અમરીશ ડેરનો એપ્રોચ કર્યો હતો કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય, પરંતુ જે તે સમયે રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત એટલે પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતની મધ્યસ્થતાને કારણે છેવટે તેઓએ કોંગ્રેસ ન છોડવાનું નક્કી કર્યું હતું. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં અમરીશ ડેરને કોંગ્રેસે કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા હતા. હાલની સ્થિતિની વાત કરીએ તો અંબરિશ ડેર કોઈપણ સમયે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. જ્યારે રાહુલ ગાંધી સાત માર્ચે ગુજરાતમાં પ્રવેશ કરે ત્યારે મોટો ફટકો કોંગ્રેસને પડે તેવું સ્પષ્ટ કહી શકાય. અત્યાર સુધી કેટલાક ધારાસભ્યો પણ રાજીનામું આપી ચૂક્યા છે અને અંબરીશ ડેર પૂર્વ ધારાસભ્ય રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. બીજી મહત્વની વાત, લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ભાવનગર બેઠક ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડવાના છે, ત્યારે તેમની સામે કયા મજબૂત નેતાને ઉતારવો એક યક્ષ પ્રશ્ન ભારતીય જનતા પાર્ટી માટે રહેતો હતો. હીરા સોલંકી હાલ રાજુલાના ધારાસભ્ય છે અને હીરા સોલંકીને ભાવનગર લોકસભા બેઠક ઉપરથી જો ચૂંટણી લડવામાં આવે તો પેટા ચૂંટણી તરીકે ત્યાં અંબરીશ ડેરનું નામ હોઈ શકે. એટલે કહી શકાય કે રાજુલાના પ્રતિનિધિ તરીકે અંબરીશ ડેર વિધાનસભામાં અને ભાવનગરના પ્રતિનિધિ તરીકે હીરા સોલંકીને લોકસભામાં લઈ જવાની તૈયારી ડિઝાઇન ભારતીય જનતા પાર્ટી અપનાવી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહેલું છે. ઝરણા.
જી બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેશો. તો ભાજપ જ્યારે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વિધાનસભા અને લોકસભા બંનેની બેઠકો કવર કરી શકે તે માટેની રણનીતિમાં હોય તેવું અત્યારે તો સ્પષ્ટ લાગી રહ્યું છે. અર્પણ પણ જોડાયેલા છે આપણી સાથે. અર્પણ, ભલે એવું કહેવામાં આવી રહ્યું હોય કે સીઆર પાટીલ તેમના અંબરીશ ડેરના માતાની નાદુરસ્ત તબિયતને પગલે તેમના ખબર અંતર પૂછવા પહોંચ્યા હોય, પરંતુ સૌ કોઈ જાણે છે કે સીઆર પાટીલ આ બાબતમાં કોંગ્રેસના કોઈ પૂર્વ ધારાસભ્યના ઘરે જાય, એવા એવા ધારાસભ્યના ઘરે કે જે કોંગ્રેસનો એક મજબૂત નેતા ગણાતો હોય, તે બાબતમાં કોઈ વજન નથી. અને અત્યારે ભલે એવું કહેવામાં આવી રહ્યું હોય, પરંતુ આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોંગ્રેસના કોઈ પણ નેતા જ્યારે પણ ભાજપમાં વિધિવત પ્રવેશ કરતા હોય ત્યારે સીઆર પાટીલ દ્વારા જ ખેસ પહેરાવીને તેમનું હૃદયથી સ્વાગત કરવામાં આવતું હોય છે. એટલે સીઆર પાટીલની આ મુલાકાત એમ જ ખાલી નાદુરસ્ત માતાની તબિયત માટે તો ન જ હોઈ શકે એવું લાગી લાગી રહ્યું છે.
સ્વાભાવિક છે જેના જે પ્રમાણે સામાજિક મુલાકાત કહેવાઈ રહી છે, પરંતુ સામાજિકની સાથે આ મુલાકાતનો હેતુ ચોક્કસથી રાજકીય હોઈ જ શકે. ભલે તેમના સમર્થકો જે જોડે અહીંયા બેઠેલા હતા તેમનું કહેવું છે કે કોઈપણ પ્રકારની રાજકીય બાબતની ચર્ચા થઈ નથી, પરંતુ જે પ્રમાણેનો સમય રાજકીય હાલમાં છે, લોકસભાની ચૂંટણી તોળાઈ રહી છે, રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં એન્ટર થવાની છે અને એક પછી એક કોંગ્રેસના જે નેતાઓ કે જે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાઈ રહે છે, તેવા સમયે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની આ જે મુલાકાત છે તે ખૂબ જ સૂચક માનવામાં આવે છે. એટલે આપણે સૌ કોઈ જાણીએ છીએ, અનુભવે પણ કહી શકીએ છીએ કે રાજકારણમાં જે દેખાતું હોય છે તે હોતું નથી અને જે હોય છે તે ખરેખર દેખાતું નથી. એટલે આજની જે સી આર પાટીલની મુલાકાત અહીંયાની રહી છે, ભલે સામાજિક મુલાકાત કહેવામાં આવતી હોય કે અંબરીશ ડેરના જે બીમાર માતા છે તેમની ખબર અંતર પૂછવા તેઓ અહીંયા આવ્યા હતા અને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી તેઓ બેઠા હતા તેવું તેમના સમર્થકોએ આપણી સાથેની વાતચીતમાં કહ્યું. પરંતુ આ સામાજિક મુલાકાતની પાછળ હેતુ ચોક્કસથી રાજકીય છે અને તેની અસર જે છે તે આગામી ટૂંક સમયમાં કોઈ પણ સમય આપણે જોઈ શકીશું તેવું હાલના ઘટનાક્રમ પરથી જાણવા લાગી રહ્યું છે.